આજની મારી નિયામતો મારા હાથના અંગુઠા પ્રત્યે. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે કોઈપણ વસ્તુને મજબૂત રીતે પકડી રાખવી અશક્ય છે, જેમ કે ચમચી, ગ્લાસ, વિવિધ વસ્તુઓને પકડવામાં મદદ બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે લખવું, સોયમાં દોરો પીરોવો, મોબાઈલ ચલાવવો વગેરે સૂક્ષ્મ કાર્યોમાં અંગૂઠો અતિ જરૂરી છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા અન્ય આંગળીઓ સાથે સહયોગ કરીને તે હથિયારો, સાધનો કે દૈનિક વસ્તુઓને યોગ્ય રીતે સંતુલિત રાખે છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે કાંટો, હથોડો, થેલી કે વજનદાર વસ્તુ ઉઠાવવી અંગુઠા વગર અશક્ય છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે ચિત્રકામ, સંગીત વગાડવું જેમ કે ગિટાર, ફ્લૂટ, માટીના વાસણો બનાવવા વગેરે માટે અંગૂઠો બહુ જરૂરી છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે બટન લગાવવું, કપડાં પહેરવા, ચાવી ફેરવવી તમામમાં અંગૂઠાની મદદ થાય છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે મોબાઈલમાં મેસેજ ટાઈપ કરવો, સ્ક્રોલ કરવું, ફોટો લેવો બધું અંગૂઠાથી સરળ બને છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા અંગુઠા વડે થમ્સઅપ કરીને સ્વીકૃતિ, ઉત્સાહ અથવા આનંદ વ્યક્ત કરી શકાય છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે મારા હાથનો મક્કમ મુક્કો બંધ કરવા અંગૂઠાની ભૂમિકા છે, જે આપણને આત્મરક્ષા માટે સક્ષમ બનાવે છે. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા હાથના અંગુઠા પ્રત્યે, કેમ કે આપણા અંગુઠા માનવજાતને અન્ય પ્રાણીઓથી જુદા પાડે છે, જેના કારણે આપણે સાધનો બનાવી શક્યા અને વિકાસ કર્યો. તે બદલ મારા અંગુઠા તારો ખૂબ ખૂબ આભાર. આભાર, આભાર, આભાર. એટલે આપણો અંગૂઠો ખરેખર ભગવાનની અમૂલ્ય ભેટ છે.
આજની નિયામતો બદલ યુનિવર્સ દાદાને આભાર.